ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં ને? આશા કરું છું મારા બધા મિત્ર મજામાં હશે. સુખી થવું છે, કોને ના ગમે સુખી થવું? સુખી થવા માટે કંઈક આટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું. થાકથી થાકવું નહીં, હારથી હારવું નહીં, જીભથી કોઈને ડંખવું નહીં, પૈસાથી કોઈ દી ઉડવું નહીં, ગરીબીથી સંતાવવું નહીં અને દુઃખમાં ભાગવું નહીં, ડરથી ડરવું નહીં, કોઈના પ્રેમમાં પલળવું નહીં અને મોતથી તો ડરવું નહીં. આ કેટલીક બાબતો છે મિત્ર, જે થોડીક અમથી આપણે ધ્યાન રાખીએ, થોડુંક કરીએ તો કંઈક અંશે તો આપણે સુખી થઈએ જ. આપણે જરાક અમથું દુઃખ આવે તો ગભરાઈ જઈએ છીએ મિત્ર. પરંતુ હું કહું છું કે જ્યારે સુખ નથી ટકી શકતું આપણા જીવનમાં, તો આ દુઃખની શું ઓકાત છે? એ તો આપણા લાઈફની, આપણા પરિવારમાં સભ્ય તો નથી ને, એ તો મહેમાન છે, એ તો આવતું જતું રહે છે ને જો એ ના આવે તો આપણને અનુભવ ના મળે, હે ને? જો મારો વિડીયો જરાક ગમ્યો હોય તો એક લાઈક કરતા જજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. રાધે રાધે.